હેલો મિત્રો, ગમત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે RMC એટલે કે રાજકોટ મહાનગરપાલિકા જુનિયર ક્લાર્કને જે તાજેતરમાં ફોર્મ ભરાય ભરાય છે એના અભ્યાસક્રમ વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. તો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, એમના અભ્યાસક્રમ આપણે જે પહેલાંનો અભ્યાસક્રમ છે એમણે જો કે RMC ની વેબસાઇટ પર એનો syllabus હજી જાહેર નથી થયો, એ આવશે અપડેટ એટલે હું તમને માહિતી આપી દઈશ. પણ જે અભ્યાસક્રમ આપણે છે પહેલાંનો છે જ આપણે અભ્યાસક્રમ, એ જ અભ્યાસક્રમ મોસ્ટ ઓફલી શક્યતા રહેલી છે, બરાબર છે. જો આ જે જૂનો અભ્યાસક્રમ છે એટલે આમાં જો કે મોસ્ટ ઓફલી તમારે અભ્યાસક્રમ છે એમાં તમે ક્લિયર થઈ જ ગયું છે. સામાન્ય જ્ઞાન અને કરંટ અફેરના પચીસ માર્ક છે, ગુજરાતી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિત અંગ્રેજી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિતના ત્રીસ માર્ક, કોમ્પ્યુટર વિષયના પચીસ માર્ક અને મેથ્સ અને લોજિક રિઝનિંગના વીસ માર્ક, એટલે કે ટોટલ સો માર્ક્સ. હવે આ અભ્યાસક્રમ તમારે કંઈક ને કંઈક તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તમે કરી રહ્યા છો, બરોબર છે. હવે એમાં તમારે આ અભ્યાસક્રમમાં તમારે તૈયારી થઈ જ હશે આ બધા ટોપિકની. સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર તમે ઓલ ક્લાસ થ્રી એક્ઝામ માટે ઉપયોગી છે, બરોબર, એટલે એ તમે ક્યાંક તો કરેલું જ હશે. ઉપરાંત ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષાનું પણ વ્યાકરણ કરેલું હશે. કોમ્પ્યુટર પણ તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવે છે. ઉપરાંત મેથ્સ અને લોજિક તો તમે કર્યું જ હશે. એટલે સો માર્ક્સનું જેણે તૈયારી કરે જ છે એના માટે તો કંઈ નવું છે જ નહીં. પણ જેમણે તૈયારી ચાલુ નથી કરી, કરવાના છે, એના માટે જો તૈયારી ચાલુ કરવી હોય તો આ જૂનો જુનિયર ક્લાર્કનો જે લેખિત RMC નો અભ્યાસક્રમ છે એ તમારી સમક્ષ હું લઈને આવ્યો છું, એટલે એ પણ તમે ખાસ જોઈ લેજો. ઓલ્ડ છે અને ન્યૂ અપડેટ આવશે એટલે હું તમને મારા ટેલિગ્રામ ચેનલમાં શેર કરી દઈશ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. હવે સામાન્ય જ્ઞાન અને કરંટ અફેરના પ્રશ્નો તમારે જોવો હોય તો પ્લે લિસ્ટમાં જજો, મેં પટાવાળાની તૈયારી કરેલી છે, એનો બહુ બધા વીડિયો છે, તમને મળી જશે. ઉપરાંત મેથ્સ અને રિઝનિંગના પણ મેં લેક્ચર મૂકેલા છે, એ પણ તમે જોઈ લેજો. તો મિત્રો ખાસ યાદ રાખજો, જેણે તૈયારી ચાલુ નથી કરી એ તૈયારી કરી દેજો RMC જુનિયર ક્લાર્કની, કેમ કે વીએમસીમાં જેમને ઓછા માર્ક થાય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે નામ આવેલું નથી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં, એ લોકો આ તૈયારી ચાલુ કરી દેશે, કેમ કે બહુ બધી વેકેન્સીઓ છે, સો અપ, બરોબર છે, એકસો અઢાર અપ છે. એટલે ખાસ યાદ રાખજો, સામાન્ય જ્ઞાન, કરંટ અફેર, ગુજરાતી ભાષા અને વ્યાકરણ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ, કોમ્પ્યુટર અને મેથ્સ અને રિઝનિંગ, આ સાથે કુલ સો માર્કના પ્રશ્નોનો જૂનો અભ્યાસક્રમ છે. આ પ્રમાણે જ અભ્યાસક્રમ રહી શકે અથવા એમાં થોડા ઘણા સુધારા વધારા પણ થઈ શકે છે. તો ખાસ તમે તૈયારી ચાલુ ન કરી હોય તો કરી દેજો, રાહ ના જતા અભ્યાસક્રમ ક્યારે આવશે, કેમ કે તમારે મોસ્ટ ઓફલી બધી ક્લાસ થ્રી એક્ઝામમાં હોય એ પ્રમાણે જ હોય છે, એમાં કંઈ નવું જૂનું હોતું નથી. Thank you મિત્રો, વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર.